નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા ઘરેલું મસાલાની વાત કરીશું જે જીવનમાં સ્વાસ્થ્ય જીવન માટે અમૃત સમાન બની રહે છે. એ છે વરિયાળી, જેને સંસ્કૃતમાં મધુરિકા અને અંગ્રેજીમાં ફેનલ સીડ્સ તરીકે ઓળખવામાં આવે છે. તે ભારતીય રસોડાનો એક અવિભાજ્ય ભાગ છે. સામાન્ય રીતે ભોજન બાદ મુખવાસ તરીકે ઉપયોગમાં લેવાતી વરિયાળી માત્ર મોઢાની દુર્ગંધ દૂર કરનાર એક સુગંધિત દાણો નથી, પરંતુ તે ઔષધીય ગુણોનો ખજાનો છે. આ નાનકડા દાણાનું નિયમિત સેવન આપણા શરીરમાં આશ્ચર્યજનક અને સકારાત્મક ફેરફારો લાવે છે, જે આપણા સંપૂર્ણ સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. વરિયાળીમાં vitamin C, vitamin A, vitamin B, folate, potassium, magnesium, iron, calcium, fibre અને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો જેવા અનેક પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે. આ બધા તત્વોનો સંયુક્ત પ્રભાવ આપણા શરીરના વિવિધ અંગો અને પ્રણાલીઓ પર ઊંડી અસર કરે છે, જેનાથી આપણું જીવન વધુ સ્વસ્થ અને ઉર્જાવાન બને છે. વરિયાળી ખાવાથી થતા સૌથી મહત્વપૂર્ણ ફેરફારોમાંનો એક છે પાચન તંત્રમાં સુધારો. વરિયાળીમાં રહેલા ફાઇબર અને એનેથોલ જેવા આવશ્યક તેલો પાચક ઉત્સેચકોના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે. આનાથી ખોરાકનું પાચન સરળ અને ઝડપી બને છે. જમ્યા પછી વરિયાળીનું સેવન કરવાથી પેટ ફૂલવું, ગેસ, અપચો અને એસિડિટી જેવી સામાન્ય સમસ્યાઓમાં નોંધપાત્ર રાહત મળે છે. ફાઇબરની હાજરી આંતરડાની ગતિશીલતાને નિયંત્રિત કરે છે, જેના પરિણામે કબજિયાતની સમસ્યા દૂર થાય છે અને પાચનતંત્ર સ્વસ્થ રહે છે. આનાથી આંતરડામાં જમા થયેલા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે અને શરીર આંતરિક રીતે ડિટોક્સિફાય થાય છે, જે તમારા પેટને હળવાશ અને તંદુરસ્તીનો અનુભવ કરાવે છે. વરિયાળી માત્ર પાચનને જ નહીં પણ વજન ઘટાડવામાં પણ અસરકારક સાબિત થાય છે. વરિયાળીમાં કેલરી ખૂબ જ ઓછી હોય છે અને ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે. ફાઇબર પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેનાથી વારંવાર ભૂખ લાગતી નથી અને અતિશય આહાર પર નિયંત્રણ આવે છે.
વરિયાળી મેટાબોલિઝમ એટલે કે ચયાપચયને પણ વેગ આપે છે, જે શરીરને વધુ ચરબી બાળવામાં મદદ કરે છે. વરિયાળીના પાણીનું નિયમિત સેવન શરીરમાંથી ઝેરી પદાર્થોને બહાર કાઢીને અને પાચનને સુધારીને વજન ઘટાડવાની પ્રક્રિયાને વધુ અસરકારક બનાવે છે, જેનાથી શરીરનું વધતું વજન નિયંત્રણમાં રહે છે. આ ઉપરાંત, વરિયાળી હૃદયના સ્વાસ્થ્ય માટે પણ અત્યંત લાભદાયી છે. તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીના દબાણ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, કારણ કે તે શરીરમાં સોડિયમની અસરોને સંતુલિત કરે છે. વરિયાળીમાં રહેલો ફાઇબર ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને ઘટાડવામાં પણ મદદ કરે છે, જે હૃદય રોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. વરિયાળીમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ગુણો હૃદય અને રક્તવાહિનીઓ પર થતા ઓક્સિડેટિવ તણાવને અટકાવીને સંપૂર્ણ કાર્ડિયોવેસ્ક્યુલર સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. વરિયાળીનું નિયમિત સેવન હૃદયને મજબૂત બનાવે છે અને રક્ત પરિભ્રમણને સુધારે છે. વરિયાળીના બીજા મહત્વના ફાયદાઓમાં આંખોની રોશનીમાં સુધારો અને રોગપ્રતિકારક શક્તિમાં વધારો મુખ્ય છે. વરિયાળીમાં વિટામિન એ જોવા મળે છે, જે આંખોના સ્વાસ્થ્ય માટે જરૂરી છે અને આંખોની રોશની સુધારવામાં મદદ કરે છે. વરિયાળીના પાણીનો ઉપયોગ આંખોના સોજા અને બળતરામાં રાહત આપી શકે છે. વધુમાં, વરિયાળીમાં વિટામિન સી અને શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો પ્રચુર માત્રામાં હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ ગુણો શરીરને શરદી, ઉધરસ અને અન્ય ચેપથી બચાવે છે. ખાસ કરીને બદલાતી ઋતુમાં સ્ત્રીઓ માટે વરિયાળી માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત આપે છે. વરિયાળીનું સેવન માસિક ધર્મ દરમિયાન થતા દુખાવાને ઓછો કરવામાં મદદરૂપ થાય છે. તેનું કારણ એ છે કે તેમાં રહેલા ગુણો ગર્ભાશયના સંકોચનને ઘટાડવાની ક્ષમતા ધરાવે છે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે વરિયાળીમાં ફાઇટોએસ્ટ્રોજન હોય છે, જે હોર્મોનલ સંતુલનને ટેકો આપી શકે છે. જો કે આ અંગે વધુ સંશોધનની જરૂર છે.
સ્તનપાન કરાવતી માતાઓ માટે પણ વરિયાળી ફાયદાકારક હોવાનું માનવામાં આવે છે, કારણ કે તે દૂધ ઉત્પાદનને ઉત્તેજિત કરી શકે છે. વરિયાળી ત્વચાના સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી છે. પાચનને સુધારીને અને શરીરને ડિટોક્સિફાય કરીને વરિયાળી ત્વચાને અંદરથી સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, જેનાથી ખીલ અને ત્વચાની અન્ય સમસ્યાઓ ઓછી થાય છે અને ત્વચા ચમકદાર બને છે. વરિયાળીમાં રહેલા એન્ટી-બેક્ટેરિયલ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણો ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થાય છે. વરિયાળીનું શાંત કરનારું ગુણધર્મ તણાવ અને અનિદ્રાની સમસ્યામાં પણ રાહત આપી શકે છે, જેનાથી સારી અને ગાઢ ઊંઘ આવે છે. અંતે, વરિયાળીમાં રહેલા ખનિજો, મિનરલ્સ અને વિટામિન હાડકાની મજબૂતી અને એકંદર શારીરિક કાર્યક્ષમતા માટે પણ મહત્વપૂર્ણ છે. નિષ્કર્ષમાં કહી શકાય કે વરિયાળી એ માત્ર સ્વાદ અને સુગંધ માટેનો મસાલો નથી, પરંતુ તે એક એવી કુદરતી દવા છે જે તમારા પાચનતંત્રને સુધારીને, વજન ઘટાડવામાં મદદ કરીને, હૃદયને સુરક્ષિત રાખીને, રોગપ્રતિકારક શક્તિને વધારી અને હોર્મોનલ સંતુલનને ટેકો આપીને તમારા શરીર પર એક સર્વગ્રાહી અસર કરે છે. ભોજન બાદ એક ચમચી વરિયાળી ચાવવાથી નાનકડી આદત તમારા જીવનમાં મોટા અને સકારાત્મક સ્વાસ્થ્ય ફેરફારો લાવી શકે છે, જેનાથી તમે સ્વસ્થ, તંદુરસ્ત અને લાંબુ જીવન જીવી શકો છો. જય આયુર્વેદા.